નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતમાં સૌથી મોટું વિશે માહિતી મેળવશું. વિદ્યાર્થી મિત્રો, અહીં ગુજરાતની સૌથી મોટી નદી, ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના વગેરે જેવી જાણકારી આપવામાં આવી છે, જે તમને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા નદી. નર્મદા નદી પાણીના જથ્થામાં ગુજરાતની સૌથી મોટી નદી છે. ક્વેશ્ચન બે, સૌથી લાંબી નદી સાબરમતી નદી. ક્વેશ્ચન ત્રણ, સૌથી મોટી સિંચાઈ યોજના નર્મદા યોજના. ક્વેશ્ચન ચાર, ગુજરાતનું સૌથી મોટું બંદર કંડલા બંદર, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન પાંચ, સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો કચ્છ જિલ્લો. ક્વેશ્ચન છ, સૌથી મોટું કુદરતી સરોવર નળ સરોવર, જે અમદાવાદ જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન સાત, સૌથી મોટું કૃત્રિમ સરોવર સરદાર સરોવર. ક્વેશ્ચન આઠ, સૌથી ઊંચો બંધ નર્મદા નદી પરનો સરદાર સરોવર બંધ. ઊંચાઈ એની કેટલી છે? તો કે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર. ક્વેશ્ચન નવ, સૌથી મોટો પુલ ગોલ્ડન બ્રિજ ભરૂચ, નર્મદા નદી પર આ બનાવવામાં આવ્યો છે. ક્વેશ્ચન દસ, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગોરખનાથ. ગોરખ ગોરખનાથ ગોરખનાથ એ ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર છે, જેની ઊંચાઈ એક હજાર એકસો ને સત્તર મીટર છે. ક્વેશ્ચન અગિયાર, સૌથી વધારે મંદિરોવાળું શહેર પાલીતાણા. પાલીતાણા એ ગુજરાતનું સૌથી વધારે મંદિરોવાળું શહેર છે, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. પાલીતાણામાં શેત્રુંજય ડુંગર ઉપર આઠસો ત્રેસઠ જેટલા મંદિરો આવેલા છે. ક્વેશ્ચન બાર, સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ઉદય વનસ્પતિ ઉદ્યાન ડાંગ. ક્વેશ્ચન તેર, સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કમલા નહેરુ પ્રાણી સંગ્રહાલય કાંકરિયા અમદાવાદ. ક્વેશ્ચન ચૌદ, સૌથી મોટું પક્ષીઘર ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગર. ક્વેશ્ચન પંદર, સૌથી મોટું ખેતી ઉત્પાદન બજાર ઊંઝા મહેસાણા. ક્વેશ્ચન સોળ, સૌથી મોટું ખાતરનું કારખાનું. આન્સર આવશે Gujarat Narmada Valley Fertilizers and Chemicals Limited G N F C. આ ક્યાં આવેલું છે? તો કે ભરૂચ જિલ્લાના ચાવજ ખાતે. ક્વેશ્ચન સત્તર, સૌથી મોટી ઔદ્યોગિક સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર. ક્વેશ્ચન અઢાર, સૌથી મોટી industry Reliance industry Jamnagar. Question ઓગણીસ, સૌથી મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી. ક્વેશ્ચન વીસ, સૌથી મોટી cooperative dairy Amul dairy Sanand. Question એકવીસ, સૌથી મોટો ઐતિહાસિક મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા. ક્વેશ્ચન બાવીસ, સૌથી મોટું સંગ્રહાલય Baroda museum and picture gallery, Vadodara. Question question ત્રેવીસ, સૌથી મોટું પુસ્તકાલય central library central library Vadodara. Question ચોવીસ, સૌથી મોટું નાટ્યગૃહ હેમુ ગઢવી નાટ્યગૃહ, રાજકોટ. ક્વેશ્ચન પચીસ, ગુજરાતનું સૌથી મોટું મંદિર દ્વારકાધીશ નિજ મંદિર, દ્વાર દેવભૂમિ દ્વારકા. ક્વેશ્ચન છવ્વીસ, ગુજરાતની સૌથી મોટી મસ્જિદ જામા મસ્જિદ, અમદાવાદ. ક્વેશ્ચન સત્યાવીસ, સૌથી મોટું એરપોર્ટ સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, તે ક્યાં આવેલું છે? તો કે અમદાવાદમાં. તેને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો ક્યારે મળ્યો હતો? આન્સર આવશે ઓગણીસો ને એકાણુંમાં. ક્વેશ્ચન અઠ્યાવીસ, સૌથી સૌથી મોટું railway station Kalupur station, Ahmedabad. Question ઓગણત્રીસ, સૌથી મોટી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ, અમદાવાદ. ગુજરાતનો સૌથી મોટો મેળો ઓઠાનો મેળો. આ ઓઠાનો મેળો ક્યાં ભરાય છે? તો કે ઓઠા ગામમાં. ઓઠા ગામ ક્યાં આવેલું છે? તો કે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા વધારે વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને સબસ્ક્રાઇબ કરજો. Thank you.